ચોથા રાઉન્ડમાં જે રસાકસીનો જે જંગ જોવા મળ્યો છે, ખરેખર અત્યારે જુઓ તમે સ્ક્રીન પર કે જ્યાં Kirit Patel સતત આગળ જોવા મળી રહ્યા છે. ચોક્કસથી જ વિસાવદરની પેટા ચૂંટણીનું પરિણામ ધીમે ધીમે જાહેર થઈ રહ્યું છે. વિસાવદરમાં છ રાઉન્ડની ગણતરી પૂર્ણ થઈ છે. ગોપાલ ઇટાલિયાએ લીડ કાપી છે. અત્યારે આ સમાચાર સૌથી મોટા સામે આવી રહ્યા છે કે જ્યાં ગોપાલ ઇટાલિયા કે ભાજપના Kirit Patel આઠસો ને છેતાલીસ મતે મતે આગળ જોવા મળી રહ્યા છે.
આ ભાવિક, જે ગણતરી શરૂ છે તેની આપને વાત કરું તો વિસાવદરમાં પાંચ રાઉન્ડના અંતે ભારતીય જનતા પાર્ટીને સોળ હજાર આઠસો ને એક્યાસી વોટ મળ્યા છે. આમ આદમી પાર્ટીને પંદર હજાર નવસો ને એક વોટ મળ્યા છે.
ચોથા રાઉન્ડમાં જે રસાકસીનો જે જંગ જોવા મળ્યો છે, ખરેખર અત્યારે જુઓ તમે સ્ક્રીન પર કે જ્યાં Kirit Patel સતત આગળ જોવા મળી રહ્યા છે. ચોક્કસથી જ વિસાવદરની પેટા ચૂંટણીનું પરિણામ ધીમે ધીમે જાહેર થઈ રહ્યું છે. વિસાવદરમાં છ રાઉન્ડની ગણતરી પૂર્ણ થઈ છે. ગોપાલ ઇટાલિયાએ લીડ કાપી છે. અત્યારે આ સમાચાર સૌથી મોટા સામે આવી રહ્યા છે કે જ્યાં ગોપાલ ઇટાલિયા કે ભાજપના Kirit Patel આઠસો ને છેતાલીસ મતે મતે આગળ જોવા મળી રહ્યા છે.
આ ભાવિક, જે ગણતરી શરૂ છે તેની આપને વાત કરું તો વિસાવદરમાં પાંચ રાઉન્ડના અંતે ભારતીય જનતા પાર્ટીને સોળ હજાર આઠસો ને એક્યાસી વોટ મળ્યા છે. આમ આદમી પાર્ટીને પંદર હજાર નવસો ને એક વોટ મળ્યા છે.